મને તો બીક લાગે. મને બીક લાગે થોડી.
ગોડ બીક ના દોડે.
ના બાપા, મારે નહીં આખું.
અલ્યા, ગોડું લાગે આ તો. હેતલ, ગાડીની ચાવી લે, ચાની ફરે શું તારે ગાડી ચલાવી?
ચલાવશે જ ને, ચલાવવા તો લાગે મારે.
એવું છે એમ?
હા.
હા, તો બરાબર, તો આગળની સીટમાં બેસી જાઓ. સરસ.
આપણે જ ચલાવવાની છે ને, તમે એકલા થોડા ને ચલાવશો આયા બોલ્યા.
ઓકે, પોઈન્ટ ફાઈવ. હા, વાવ.
ચાલુ થઈ ગઈ ને? બાકી ચશ્મા બસમા લગાવીને ગાડી ચલાવવાની છે.
એમ
તમે આવી જાઓ, પાછળ આવી જાઓ, પાછળ ના કાંઈ આવી જાઓ આગળ.
એક કામ કર, તારે ગાડી ચાલુ કરવી છે ને તો ઓલી બાજુ સેલું જો પગ નીચે ઓલું કર્યું, એ સેલું આ ફૂલ દબે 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 ના પણ
હા. મમ્મી થોડી હેડી તો મને તો બીક લાગે. મને બીક લાગે થોડી.
ગોડ બીક ના દોડે.
ના બાપા, મારે નહીં આખું.
અલ્યા, ગોડું લાગે આ તો.
થોડી હેડે તો નહીં પપ્પુ.
ના દોડે છે.
હા,
હા સર, માતાને મૂકો એમ કરી દેજો.
ટ્રાય કરું.
ખાલી કલી દાબ.
ખાલી ખાલી કલી જ દાબવાનું,
હા, અચ્છા, આ એ ને એ
ચશ્મા નહીં પહેરવા દે.
ઓલી કલી જ
દાબો પેલા.
આ રહ્યું ને.
આ ફૂલ
આ ફૂલ દાબો આખી.
હા, દબાઈ.
બસ
દબાઈ,
હું તો એવડી જોઈ ને સીટ તો આગળ કરવા દો.
ખાલી દબાઈ રાખ.
સીટ આગળ કરું તો થોડીક
નેસો દબાવો.
પાછું ચમ ચમ
ઈ નહીં, એની ઈ નહીં, એની બાજુ વાળો.
ઓલી ઓલી એ હા,
આ રહી.
હવે દબાઈ જ રાખવાનું.
એનું એક જ બસ. હવે પોઈન્ટ પાડ. આરે
ચાલુ હે.
હા, દબાઈ દબાઈ, બસ મિલ દે.
એ એમ દબાવો, દબાવો તમે. બસ, મેલ દો, મેલ દો.
વાવ, હવે મેલ દે પગવાળું.
સાર હે હો
ગેરમાં નહીં
ના, ગેરમાં નહીં, બ્રેક મારેલી.
હવે આરી તો
ના, ગેર ના, બ્રેક હેન્ડલ
હેડી જાય,
થોડી હટશે.
હોય.
હેડી જાય. આ તો બે મેળો.
નંબર
હા, ભલે. તમને નહીં હાંકતા આવડે મમ્મી?
શીખવાનું આ કેમ શીખવાડે મને?
લાઈટ લાઈટ પાડતા ઓલી
દિવાલે એમ કે છે, હા, મેં દિવાલ છે પાછી તો બંધ કર.
હોવે. આ ઓલી બરાબર. બંધ કર, પોઈન્ટ બંધ કર બરાબર.
મને તો બીક લાગે ફ્રેન્ડ, આપણું કામ નથી, થોડો ટાઈમ લાગશે શીખવામાં.
લાઈટ તો બંધ કરો, લાઈટ બંધ.
શું કેવું?
હા,
આ બધા જોવા ચડે મને, જો તો આ સાઈડ જોવા ચડ્યા.
એનાથી જોવાય તમારે ગાલ જોવા.
અચ્છા, તું કેમ થારું હે?
એ તો પોઈન્ટ હજી બંધ કર. આ દરવાજો ખુલ્લો છે એટલે.
એટલે તો પેપડું જ વાગે
હા, તો આ દરવાજો બંધ કરી નાખે એટલે થઈ જાય પૂરું.
એવું?
હવે ઉતરી જાય.
ના, મને શીખવાડ્યું પણ ગાડી શીખવાડી.
ગાડી શીખી હોલી છે હાલ જ.
ઘટમાં તો આપણે રણમાં ચક, રણમાં ચક શીખશું.
તમે કોને લઈને આવો? એ આયો
થઈ ગયું. ચશ્મા રાખી દઉં ના.
જો મિત્રો, આ હેતલ ગાડી ચલાવવાનું શીખી રહ્યા છે અને ઓલી બાજુ છે પોઈન્ટ, તને ખબર હે ને?
હા, ચાવી ભરાવ તો આવડે.
હા હા, બરાબર. એસી ચાલુ થઈ ગઈ.
ભલે જ.
થઈ ગઈ ને ચાલુ.
વાહ, ચાલુ તો થઈ ગઈ.
હવે બીજું શું કરવાનું હોય?
પણ બ્રેક લગાવેલી છે, બીજું તો આ ગેર પાડવાનો આવે, બરાબર?
કયો?
આ રે.
આ ઘેર પાડવાનો.
ના, પણ જો જો પેલો આમ કરીને આમ ઉપર જવા દેવાનો હોય, બરાબર?
બરાબર.
અને પછી જો રિવર્સ લેવો તો આ આર લખેલો રે, એ પાછી જાય.
એવું?
હા, આ એ હેન્ડલ બ્રેક છે, આપણે ગાડી હલે નહીં ગતિ, બરાબર?
અને આ શાનું હે?
એવી રીતના આવે. એસી ચાલુ કરી પડી,
ગરમી કુલ કુલ કરી નાખ્યું એકદમ. જલ્દી જલ્દી ઠંડી થઈ ગઈ ને બધું.
ઠંડી ઠંડી થઈ જાય જલ્દી.
સ્લો જ રાખવા દે ને.
હમ
ફ્રેન્ડ, તમે બધા મને આશીર્વાદ આપો, જલ્દી હું ગાડી શીખી જાઉં.
હા,
તમારા ભાઈને તો આવડે છે, બાકી મને નથી આવડતી.
<laughs> આમાં ચા આવડે એટલે આવડશે, આવડશે.
આવડશે કે નહીં આવડે?
ના જાવ
મને તો આ ખાલી પીપ પીપ ટેપુડા વગાડતા આવડે છે બસ, બીજું કોઈ આવડતું નહીં. ખાલી ગાડી બેઠ બંધ થઈ ગઈ.
ના થાય, બંધ ના થાય. એ
આવો અવાજ આવડે છે ને.
આમાં તારે ઓલું કનેક્ટ કરીને લાવે.
બ્લુટૂથ પકડવાનું, વાઈફાઈ કરવાનું આવડતું નહીં, પણ કોશિશ તો જરૂર કરીશ. ટાઈમ મળે ને તો આપણે હે ને આપણે ઓલા ટોયટમાં જા, બરાબર?
બરાબર.
ટાઈમ મળે તો આપણે ટોયટમાં પેલા રણમાં જા.
હા, તો અહીંયા શીખાય, અહીંયા શીખાય.
અહીંયા શીખવાડશે ને મને?
100%, 100%.
મારે શીખવું છે જલ્દી.
સારું,
નહીં બનતી.
અવાજ કેમ ધીમો થઈ જાય?
એ તો ગરમ થાય.
એ તો થઈ જાય. આ એસી ચાલુ છે ને,
નાનું છોકરું
એ એસી નું થાય છે.
પીપી. દરવાજા તો બંધ જ નહીં કરે. બધું ઓટોમેટિક આવે નહીં.
હા, કાચ.
આ પાછળ વરસાદનું પાણી ભરાણું.
હા, તો વરસાદમાં ગમે એટલે જાતા ને તો એમ કે અંદર પાણી ના આવે.
આ શાના બટન આયા હે?
એ ફોન ન ઉપાડવાનું, ચાલુ કરવાનું, ફોન કરવાનો.
આ ફોન નું હે?
હમ
વોલ્યુમ નું ના ને
હમ
બરાબર.
એસી ચાલુ છે ને એના હિસાબે થાય.
એવું
હમ એ ઉપર ને એસી થાય, હવા આવતી ફૂલ કરવી.
ઠંડુ ઠંડુ. આટલું ફૂલ નહીં કરો, ધીમે રાખો. કેટલી હવા આવે? હવે હાંકવી તો પડશે. તમે મને દો લઈને શીખવાડવા લઈને જો.
પણ હવે નેક્સ્ટ ટાઈમ આપણે ઢાઢમાં લઈ જવાનો, બરાબર ને? ઢાઢમાં લઈ જઈએ, અહીંયા શીખાય, આ ના શીખાય.
આવડશે કે નહીં આવડે?
આવડશે, આવડશે, ચમ ના આવડે? ગાડી લઈ છે આવડે, બધી નો શીખવાની તો છે જ ને.
પણ મને આવડશે કે નહીં આવડે એમ તો વિચારો.
આવડશે, આવડશે, આવડે.
આમ ભમાડે એટલે ગાડી ભમે એમ ને?
હા, એ આખી એકદમ ઘણું ના કરાય, તો ચાલુ ગાડીમાં થોડુંક જ ટર્ન મારે.
આમ લઈ જાવી તો આમ લઈ, ખાલી આટલું જ.
હા, થોડુંક જ.
અને આટલી સ્પીડમાં કરો તો આખી ભમી જાય.
એટલે ના ના તો પડ્યા બાવળે.
એ તો પલટી મારી જાય.
બાવળીએ પડ્યા.
પાવર સ્ટેરિંગ ને એટલે ઓલી સાદી હોય ને તો ચાલે, સાદી આમ કરો.
બાપા, ઠંડુ ઘણું થઈ ગયું નહીં રૂમ અંદર આખું ઠંડુ ઠંડુ લાગે.
હમ.